હવે પિકનિક માટે આ છે, તે છે, ભાઈ અમે લોકો આટલી બધી એક્ટિવિટીઝ કરાવી છે, it's okay, બધું બરાબર છે, પણ what about the maintenance? સુવિધાઓ તો આપો. અને તમે આટલી બધી ફીસ, આજે કોઈના બે છોકરાઓ છે, કોઈના ત્રણ, ચલો મારી એક જ છોકરી છે, કોઈના બે ત્રણ છોકરાઓ છે, કેટલી ફીસ ભરભર કરશે? એટલે આ ફીસ દર વર્ષ આ લોકો પેલી દસ દસ ટકાના રીતે વધારી દે છે. અને તમે આ રેકોર્ડમાં રૂલ્સ તો જોવો છો, એફઆરસીના નિયમ પ્રમાણે જેટલી ફીસ છે એમાં ખાલી પાંચ પર્સન્ટ વધારો કરવાની છૂટ છે, અને એ બી આ લોકોની ફીસ પ્રમાણે, not that આ લોકોની ફીસ. સ્કૂલવાળા લે છે ફીસ આટલી મોટી, એના પર દસ ટકા દર વર્ષે વધારે આપીશું, સુવિધાઓ બી નથી આપતા. તો હવે એક્ઝેક્ટલી, અને દર અઠવાડિયે આ લોકો ખાવાના સ્ટોલ લગાવે અને એના ઉપર બી પછી તમે ચલો કોલ્ડ કોકો પીવડાવો, આ કરો, તે કરો.
દર મહિને ખાવાના સ્ટોલના નામે પૈસા લે છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવતા હોય.
What is this?
હા, એફઆરસી કમિટીને રજૂઆત કરેલી છે અને ડીઓ કચેરીમાં પણ એક પેરેન્ટે રજૂઆત કરેલી છે, પણ કદાચ રજાઓને કારણે હજુ રિપ્લાય લેટ આવ્યો હશે. અને ફી સ્કૂલ વધારે લઈ રહી છે, એફઆરસીના નિયમ કરતાં પણ ફીસ વધારે લેવામાં આવી રહી છે. બીજું, ઓલરેડી એફઆરસીના નિયમ પ્રમાણે દર વર્ષે પાંચ ટકાનો વધારો થવો જોઈએ, એના કરતાં પણ એ લોકો વધારે ફી લઈ રહ્યા છે. ફી ઓલરેડી વધારે લઈ રહ્યા છે, એના કરતાં પણ દર વર્ષે પ્લસ એની ઉપર બીજો વધારો નાખી રહ્યા છે. દર વર્ષે ફી વધારો થાય જ છે. દર વર્ષે ચારથી પાંચ હજારનો ફી વધારો થતો આવે. શાળા સંચાલકો કોઈ જવાબ નથી આપતા. અમારી આટલી ફીસ છે ને તમારે પે કરવી પડે. એઝ વેલ એઝ એ લોકો એડવાન્સમાં ફી લેતા હોય છે, લેટ ફી ચાર્જીસ પણ એ લોકો પર ડેના એકોર્ડિંગલી ચાર્જ કરતા હોય છે.
એ લોકો તો અમારે રૂલ્સ છે, ફેસિલિટીઝ આપીએ છીએ એટલે કરીને પૈસા વધારી લે છે. એસી આખું વરસ ચાલતું નહોતું, કેટલી કમ્પ્લેન કરી, રિપેર કરાવવા કોઈ રાજી નહોતું. મારો છોકરો કે મમ્મી, વોશરૂમ ગંદુ હોય ને તો હું નથી જતો, ઘરે આવીને દોડતો દોડતો વોશરૂમ જાય છે. એવરી મંથ ફૂડ સ્ટોલ્સ લગાવે છે, સ્કૂલ કમાતી હોય, ગમે ત્યાં નાખતી હોય પૈસા, પણ દર મહિને સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવો, સ્પીકિંગ એક્સપોઝર આપો, બીજું કંઈ કરાવો જેમાંથી છોકરાઓને બેનિફિટ મળતું હોય. અમે હોટલમાં ને બહાર લઈ જઈને છોકરાઓને ખવડાવીએ જ છે. તમારે કરવું હોય તો કરો, અમારે કંઈ નહીં. હાયર ઓથોરિટીઝથી જે રૂલ આવે અમે તો ફોલો કરીએ છીએ. ઉદ્ધડ જવાબ આપે છે. એપ્લિકેશન આપેલી છે.